રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી બનાસકાંઠાના વડગામ ખાતે આવ્યા હતા અને વડગામ ખાતે જે લાઇબ્રેરી હતી આ લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું હતું અને આ લોકાર્પણમાં વધુમાં શું કહ્યું તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકામાં જે નવીન બનાવેલ જે લાઇબ્રેરી છે આ લાઇબ્રેરીની કરવી છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા આજે વડગામ ખાતે જે લાઇબ્રેરી બનાવવામાં આવી હતી આ લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જોકે આ કાર્યક્રમમાં હર્ષ સંઘવી આવે તે પહેલાં મોટી માત્રામાં લોકો ઉમટી પડ્યા હતા અને લોકો દ્વારા ઉમંગાભેર તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જોકે લોકાર્પણ કર્યા બાદ હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્ય અને દેશનો વિકાસ કરવો હોય તો શિક્ષણ મહત્વની ભૂમિકા છે અને આ માટે આ શિક્ષણ થકી આજે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને આ ઉદ્ઘાટન થકી અનેક જે વિદ્યાર્થીઓ છે કલેક્ટર બનશે, ડીવાયએસપી બનશે, પીઆઈ બનશે, એટલે એનકેન પ્રકારે અનેક અધિકારીઓ બનશે અને જે વિકાસ છે વિકાસ બમણો થશે. જોકે આ તમામ બાબતને લઈને વધુમાં શું કહી રહ્યા છે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તે પણ તમે સાંભળો.
ગુજરાત પોલીસ એ તમામ પ્રકારના દૂષણો સામે લડવા માટે મક્કમ છે. ડ્રગ્સની વાત કરીએ તો ડ્રગ્સની સામે સૌથી વધુ ડ્રગ્સ પકડવાનું જો સૌથી મોટું કોઈ કામ કર્યું હોય તો ગુજરાત પોલીસે કર્યું. ગુજરાત પોલીસે ડ્રગ્સ માત્ર ગુજરાતની ધરતી પરથી જ નથી પકડ્યું, બંગાળના પોર્ટથી લઈને મહારાષ્ટ્રથી લઈને પંજાબની જેલોમાંથી ચાલતું નેટવર્કોને બી પર્દાફાશ કરીને પકડવાનું કામ એ આપણી ગુજરાત પોલીસ અને ગુજરાત એટીએસ દ્વારા કરવામાં આવ્યું છે. આ લડાઈ અવિરતપણે ચાલશે, સૌ સમાજોને સાથે લઈને સામાજિક રીતે બી ચાલશે અને માત્ર આ લડાઈ એ ડ્રગ્સ વેચવાવાળા પૂરતી જ નથી. ડ્રગ્સ જે લોકો ક્યાંક ને ક્યાંક યુવાનો કોઈક આ દલદલમાં ફસાઈ ગયા હોય તો એ યુવાનોને આ દલદલમાંથી કઈ રીતે નિકાલવી એનો બી પ્રયાસ કરવું એ બી કાર્ય આગળ ચાલી રહ્યું છે. અને આ લડાઈ એ પ્રત્યેક નાગરિકોની છે, આપણી સૌની છે. આજે કોઈ બીજાનો બાળક એનો શિકાર બન્યો છે, કાલે કોઈ બીજાનો બી બની શકે છે. આ વિષય પર સંપૂર્ણ જવાબદારી છે પોલીસની અને એ જ દિશામાં એ લોકો કામ કરી રહ્યા છે, મજબૂતાઈથી કામ કરી રહ્યા છે અને હજી વધુ મજબૂતાઈથી આવનારા દિવસોમાં કામ કરશે.
નિર્માણ કરવામાં આવ્યું છે, તેને લઈને આ વિસ્તારના યુવાનોને કેટલો ફાયદો થશે?
વડગામ તાલુકામાં આજે આધુનિક લાઇબ્રેરીની લોકાર્પણ કરવામાં આવ્યું છે. મારા વડગામ તાલુકાની દીકરીઓ દ્વારા જ આ લોકાર્પણ બી કરવામાં આવ્યું છે અને આ જ દીકરીઓનું ભવિષ્ય વધુ ઉજ્જવલ બને અને આપણા વડગામ તાલુકામાંથી આવનારા દિવસોમાં અનેક યુવાનો સરકારી અધિકારી બનવાનું સપનું સાકાર થાય, એમના જીવનમાં ઉદ્યોગપતિ બનવું હોય કે વેપાર કરવો હોય કે પછી નોકરી પ્રાપ્ત કરવી હોય, એમના તમામ સપનાઓ આ લાઇબ્રેરી થકી સાકાર થાય તે પ્રકારે આ લાઇબ્રેરીની વ્યવસ્થા કરવામાં આવી છે. આ લાઇબ્રેરી અત્યાધુનિક જ છે એટલું નહીં, પરંતુ વીસ હજારથી વધુ પુસ્તકો, એકસો સાહીઠથી વધારે સિટિંગ, બાળકો ઇન્ટરનેશનલ કોલેજમાં ભણતા હોય ને પ્રોજેક્ટો જેમ બનાવતા હોય એવા પ્રોજેક્ટો બનાવી શકે તેવી વ્યવસ્થાઓ, સાથે સાથે એમના કોન્ફરન્સ રૂમની વ્યવસ્થાઓ, ઈ લાઇબ્રેરીની વ્યવસ્થાઓ, કોમ્પ્યુટર ઇન્ટરનેટની વ્યવસ્થાઓ. આ વડગામ તાલુકાની અંદર અદ્ભુત લાઇબ્રેરીની શરૂઆત થઈ છે. અને ખાસ કરીને હું મારા વડગામ તાલુકાના સૌ નગરજનોને, બધા જ સમાજના અગ્રણીઓને બે હાથ જોડીને વંદન કરીને એમનો આભાર માનવા માંગુ છું. હજારોની સંખ્યામાં ખૂબ આગેવાનોથી લઈને યુવાનો સુધી બધા જ લોકોએ જે પ્રેમ અને સ્નેહ આપ્યો છે તે બદલ એમનો આભાર.
સાહેબ, ખાસ કરીને લોકોનો ઉત્સાહ છે.
સાહેબ, તમે કહ્યું કે તમે ગુજરાતના દૂષણો સામે લડી રહ્યા છો.
તમે જો તે પ્રકારે રાજ્યના ગૃહમંત્રી harsh sanghviએ સંબોધતા કહ્યું કે દેશનો અને ગુજરાતનો જે વિકાસ છે, આ વિકાસમાં મહત્વનો ફાળો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો છે અને બીજી બાજુ ગુજરાતની જનતા છે, અને આ જ વિકાસ માટે જે જે શિક્ષણ છે, આ શિક્ષણ મહત્વની ભૂમિકા ભજવે છે. એટલે ગામડે ગામડે અને તાલુકા તાલુકે આ પ્રકારની જો લાઇબ્રેરી થકી જો લાઇબ્રેરી થકી જે શિક્ષણનો જે વ્યાપ છે, વ્યાપ વધારવામાં આવે તો નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું છે, આ સપનું સાકાર થાય તેમ છે. દિનેશ ઠાકોર, Navajivan News, Banaskantha.